Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ભારત દેશના સર્વોચ્ચ ઇમામ અને ઓલ ઇન્ડિયા ઇમામ ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ ડોક્ટર ઉમર અહેમદ ઇલિયાસી દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના નિવાસસ્થાને શુભેચ્છા મુલાકાતે આવ્યા ત્યારે દરેક મનુષ્ય એક થઈ રહેનો સંદેશ આપ્યો હતો. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. દેશમાં કોઈ જ્ઞાતિ, કોઈ ધર્મ અને અલગ નથી, પૂજન કરવાની પદ્ધતિ અલગ છે. દરેક નાગરિક એક થઈ રહેવાનો સંદેશ સાથે વડોદરા ગુજરાતની મુલાકાતે આવેલ ઓલ ઇન્ડિયા ઇમામ ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ ડોક્ટર ઉમર અહમદ ઇલિયાસી આજે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના નિવાસસ્થાને શુભેચ્છા મુલાકાત લીધી. તેઓનું ઉષ્માભર્યું સ્વાગત ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરાના મુસ્લિમ અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
મુસ્લિમ અગ્રણી તો ના કહેવાય, ભારત દેશના સર્વોચ્ચ ઇમામ છે અને આજે વડોદરામાં આવ્યા છે, ગુજરાતમાં આવ્યા છે અને મારે ત્યાં એમનું પધાર્યા છે, મારે માટે ગૌરવની વાત કહેવાય. અને એમના વિચારો તમે સાંભળી જ ચૂક્યા છો કે દેશ વિશ્વગુરુ બને, મોદી સાહેબ જે રીતે કામ કરી રહ્યા છે અને જે રીતે દેશનો વિકાસ થયો છે એ બાબતનો પણ એમણે ઉલ્લેખ કર્યો. તમામને હળીમળીને રહેવાનું એમણે કીધું છે અને તમામ સર્વધર્મ સમભાવની એ વાત કરે છે. અગાઉ 7-8 વર્ષ પહેલાં પણ અમારી મુલાકાત વડોદરામાં જ થઈ હતી. આજે એ આવ્યા અને આજે મારા આમંત્રણને માન આપીને જ્યારે મારા ઘેર પધાર્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે મારા માટે આનંદનો વિષય કહેવાય. અને દેશના સર્વોચ્ચ ઇમામ જ્યારે વડોદરાની ધરતી પર આવ્યા હોય, જ્યારે આવા વિરલ વ્યક્તિત્વ અને ધાર્મિક માણસ આપણે તે પધારે અને આશીર્વાદ આપે, એનાથી મોટું શું હોય છે?
मैं चीफ इमाम भारत हूँ। तमाम सब ने यहाँ आज खुशी का इजहार किया, चूँकि बहुत दिन के बाद मेरा वडोदरा आना हुआ, तो इसी क्रम में शैलेश जी से भी मिलना हुआ है। पहले भी आया था, 7-8 साल पहले आया था, तब भी शैलेश जी से मिले थे। आज भी उसी क्रम में शैलेश जी से मिल रहे हैं। कारण तो कुछ नहीं है, लेकिन यही है कि सबको मिलके रहना है, संदेश यही देना है कि हम सब एक हैं और मिलके रहने में ही भारत को मजबूत करना है। क्योंकि मैं अक्सर अभी जो मदरसे में मैं जाके कह के आया हूँ कि जो और मस्जिदों में जो मैं अभी बयान करके आया हूँ, उसका मुख्य कारण भी यही है कि हमारे सबके धर्म ज़रूर अलग हो सकते हैं, हमारी जातियाँ ज़रूर अलग हो सकती हैं, हमारे पंथ ज़रूर अलग हो सकते हैं, पूजा पद्धति ज़रूर अलग हो सकती है, लेकिन हमारा जो सबसे बड़ा धर्म है इंसान और इंसानियत का है। भारत में रहते हैं, हम सब भारतीय हैं। आओ हम सब मिलकर भारत को मजबूत करें, भारतीयता को मजबूत करें। राष्ट्र सर्वोपरि है।